વિજ્ઞાનની બુદ્ધિ બંધ થઈ જાય સાહેબ, એવડું રસોડું મારા અમૃતસર ગોલ્ડન ટેમ્પલનું હો બાપ. આખું જગત ફરી લ્યો સાહેબ, આખું ભારત ફરી લ્યો, આવડું રસોડું તમને ક્યાંય જોવા નહીં મળે. megakitchen in Amritsar, આવડું મોટું રસોડું, આવડી મોટી સેવા, એ મારા ગુરુ રામદાસજીના આશીર્વાદ હોય તો થાય બાપ, બાકી આ પોસિબલ જ નથી. વિજ્ઞાનની બુદ્ધિ બંધ થઈ જાય. લાખો માણસો રોજ જમે ગરમા ગરમ રોટલી, શાક, દાળ, ભાત, કડા પ્રસાદ. આ મગજ બંધ થઈ જાય સાહેબ, કેવી રીતે ચાલે છે? આ તો મારા ગુરુ રામદાસજીના આશીર્વાદ હોય તો થાય. કોમેન્ટમાં વાહેગુરુ લખતા જાજો. કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો ખાસ કોમેન્ટ કરજો અને પૂરેપૂરો વિડીયો શેર કરજો. આવજો, સત શ્રી અકાલ, જય વાહેગુરુ. મિત્રો, અત્યારે તમે રસ જોવા બધા જમીને આવે છે લંગર પ્રસાદ. પંજાબમાં અમૃતસર પ્રસાદ જમીન નીકળતી પબ્લિકનો ટ્રાફિક છે, તમે સમજી જશો કેવડો ટ્રાફિક હોય. મિત્રો, આ છે ને જે લોકો જમીને આવે છે એનો ટ્રાફિક છે, તમે સમજી શકશો કે આજે પબ્લિક કેટલું હશે. લાખોની સંખ્યામાં ભાઈ શ્રદ્ધાળુઓ આવ્યા છે. અને પાછી ખાલી એવું નહીં હો, વ્યવસ્થિત ભોજન પ્રસાદ લંગર સેવા આજે તમને બતાવીશ. હું અત્યારે અહીંયા ઊભો છું, અમે બે અમારા પાજી બી છે, પાજીના સપોર્ટથી જ આપણે આ થાય છે, બાકી પોસિબલ જ નહોતું. આપકા નામ બતા દીજીએ.
हरमन जी, हरमन सिंह।
हरमन सिंह जी हमारे साथ जुड़े हुए हैं, इसी वजह से हो रहा है। अभी सांस फूल रही है फिर भी वीडियो बना रहे हैं।